જય માતાજી મિત્રો, જય સિયારામ, જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો જ્યાં તા ટ્રેક્ટર લઈને મગફળી કાઢવા મશીન લઈને મિત્રો આ થોડું કોરું કાઢ્યું હતું. કોમમાં રેતાળ જમી છે અહીંયા. પણ મિત્રો વીઘા જેવું કાઢ્યું, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. ઘરે આવ્યા હતા અધૂરું મેલી અહીં નાયા મિત્રો, કીધું વીડિયો બનાવો. તો મિત્રો પાછો કોઈ કે વરસાદ આવ્યો છે એવું હવામાન થઈ ગયું મસ્ત. કોરું કાઢે છે પણ મિત્રો ઝાપકો આવી જાય દિવસની એક આદત. કોઈ કોમમાં ભલે વાર આવવા દેતો નહીં મિત્રો. હું તો તમારે મિત્રો કેમ ચાલે છે કહો? જો મિત્રો આટલો આપણે પાલક કર્યો છે, ઉગી ગયો છે. જો તમને બતાવું, નારી આંખે જોજો. જો મિત્રો સરસ ઉગી ગયો છે બધો. જો જો મિત્રો પાલક છે, મસ્ત ઉગ્યો છે. જો હજી ઉગી જાય છે, નાનો નાનો હજી ઉગી જાય મિત્રો. કાંઈક તો મિત્રો કરવું પડે, હલો કરવો પડે મિત્રો આપણે ખેડૂતને કંઈક તો. જો ઉનાળાનું વાતનું આપણે શાકભાજી વાવી તારનું ખેતર પડ્યું જ છે હજી, એટલે ખાલી જાર વાવી છે. પણ મિત્રો વરસાદમાં કાંઈ મજા આવી નહીં. પાલક મિત્રો બહુ સરસ ઉગ્યો છે, ટોપ. જો મસ્ત પાલક છે મિત્રો. ભાદરવા મહિનામાં જશે વઢાવા, પિસ્તાળીસથી પચાસ દિવસ લે. પૂળી બાંધવી પડે મિત્રો એને, સારું રહે. હાલો કર્યો છે મિત્રો, જે ભગવાનને આપવું એ આવશે. જો મિત્રો આટલા રીંગણા વાબે છે હવે મિત્રો, અંધારી બેસે એટલે વાઈ નાખે.
ચાર પાંચ દિવસ સુધી વહી નાખવાના છે મિત્રો. આપણે આમાં રીંગણા રોપ કર્યો છે થોડોક, રોપ હવે તૈયાર થવા થયો છે. બીજું તો મિત્રો હમણાં ઘરે આગા પાછા ને એવું બધું ચાલી રહ્યું છે મિત્રો. અને મિત્રો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે મિત્રો, એ બદલ આપનો આભાર મિત્રો. તમારા સાથને સહકારથી તમે અમારા વિડીયા જુઓ એ બદલ આપનો આભાર મિત્રો. અમને તો આવું ખબર નથી મિત્રો કે અમારે વળી મોનોટાઈઝ થશે અને આટલા સબસ્ક્રાઈબ થશે મિત્રો, પણ થઈ ગયા. આપણે સાડા સત્તરસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે, પાંચ હજાર બસો ઉપરનો વોચ ટાઈમ થઈ ગયો મિત્રો. વિક્રમભાઈ મોનેટાઈઝ કરી નાખી છે ચેનલને. હજી પિન આવશે મિત્રો, હજી વાર થશે. બેલેન્સ આપણું થોડું ભેળું થાય ને એટલે આવશે મિત્રો, મહિનો લાગે ને બે મહિના લાગે. જુઓ મિત્રો, એ તો તમારો સાથ સહકાર હશે તો પાછું થઈ જશે જલ્દી. અમારા વિડીયા જોતા રહેજો મિત્રો. આપણે કોઈ ફેક વિડીયા બનાવતા નથી, જે આવડે છે જે બોલતા એ જ બોલો. અને જો મિત્રો આ રીંગણાનો રોપ આપણે બહુ સરસ થઈ ગયો છે, એક નંબર. જુઓ અઠવાડિયા સુધી વાવે એવા થઈ જશે. એ નાખવા પછી મિત્રો અંધારિયામાં જુવારે પણ હવે સારી થઈ ગઈ છે. જો પાયનોર ઘાસ છે મિત્રો. મિત્રો અમારા વિડીયા જોતા રહેજો. મિત્રો પપાયાનો છોડ છે, પણ આ કાકડો કહેવાય મને. ફૂલ આવી ગયા લુમખાવાળા એટલે કાકડો કહેવાય, નકે એક જ ફૂલ આવે ને પપૈયું આવી જાય ડાયરેક્ટ નાનું, એટલે કાકડો છે. પણ સૌ ઊભો હમણાં શોભા માટે ખાલી. અને મિત્રો જો આવી કોઈ પાળી બીજી હોય ને ચોળા ફળી ચોપી દેવાની. જો આપણે સોંપી નાખી છે, શાક કરે એવી થઈ જશે. જો ચેટે પાળે મિત્રો આપણે ઘર ફરતું શાકભાજીનું હેડ્યું છે એટલે એવું કરી જ નાખવાનું મિત્રો. અત્યારે વાલોળ છે એ બધું એનો ટેમ છે, વાળે જેઠા પાળે ખાતર કરીને દાણા નાખી દેવાના મિત્રો, ઉગી જાય. શિયાળામાં આપણે શાક ઘર ઘર હેડ્યું જાય, ગોતવું ના પડે મિત્રો બહારનું.
એવું બધું છે મિત્રો. અને રજકા બાજી મિત્રો જુઓ, છઠ્ઠો વાડ ચાલુ છે. બહુ સરસ આ બિયારણ ટોપ. જો રોજે સવારમાં ચાર, સાંજે બે ભારા વાઢા છે. જો બધું આપણે આટલો ઘાસચારો છે ગાય માટે. જો મિત્રો, ગાય મિત્રો આપણે ચાર છે, ચાર હતી મિત્રો. એક ભલી લાવી પણ દોવા આપ્યું નહીં આપણે, પાછી આપી દીધી ભાઈને. આગળના વિડીયામાં આપણે એનો ફોટો છે મોય જોજો તમે. બહુ ભલી ગાય હતી મિત્રો, પણ આપણા ઘેર હમણી નહીં મિત્રો. એટલે આપણે હુવાડી ગાય બગડે, ભાઈને બગડે ને આપણે બગડે. ભાઈને પાછી આપી દીધી, આપણા ભાઈબંધના ત્યાંથી લાવી હતી ગામમાંથી. હમણીને મિત્રો પછી પાછી આપવી પડી. ચાર પાંચ ગાય છે હજી આપણે. સારું હડો મિત્રો, જય માતાજી.